સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું તે મામલાને લઈને સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા તેમની પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
અ, આપ મીડિયાના માધ્યમથી અ, મને જાણકારી મળી છે કે અ, કેતનભાઈએ રાજીનામું મૂક્યું છે. અ, મને ધ્યાન નથી કે અ, કયા કારણસર કેતનભાઈએ રાજીનામું મૂક્યું હોય. અ, હું એનો પ્રયત્ન કરી રહી છું કે અ, કેતનભાઈની સાથે ટેલિફોનિક બી વાત થાય, પણ મારો સંપર્ક થઈ નથી શકતો.
અ, બેન, જે રીતના વાત કરીએ, તમને પહેલી ટર્મ માટે ઉમેદવાર જાહેર કર્યા પછી વારંવાર નારાજગી આવી રહી, તો કઈ ને કઈ કેતનભાઈની તમારાથી નારાજગી છે?
હું મીડિયામાં જોઈ રહી છું કે કેતનભાઈ પોતે સ્પષ્ટ અ, બોલી રહ્યા છે. અ, એવી નારાજગી મારા માટે છે એવું તો કેતનભાઈના ઇન્ટરવ્યૂમાં પણ મેં જોયું નથી, સાંભળ્યું નથી અને આપ મીડિયાએ પણ પોતે કવર કર્યું છે. અ, ખાસ તો અ, શેના કારણે નારાજગી છે એ હું જાણવાનો પ્રયત્ન કરીશ, એની સાથે વાત કરીશ. અ, કેતનભાઈ ખૂબ જ સક્ષમ ધારાસભ્ય છે, અ, પ્રજાની વચ્ચે રહેલા છે, પણ સંપર્ક કરીને હું ચોક્કસ કેતનભાઈની નારાજગી શું છે એ વાત કરવાનો પ્રયત્ન કરીશ.